નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત પ્રકરણ નંબર તેર આંકડાશાસ્ત્ર, મિત્રો એની અંદર આપણે પ્રથમ પરીક્ષાની અંદર મિત્રો એકવીસ ગુણનો પૂછાવાનું છે. એની અંદર ત્રણ પ્રશ્ન વિભાગ એની અંદર હોઈ શકે, બે પ્રશ્ન વિભાગ બીની અંદર હોઈ શકે, બે પ્રશ્ન વિભાગ સીની અંદર હોઈ શકે અને બે પ્રશ્ન વિભાગ ડીની અંદર હોઈ શકે. તો મિત્રો તમારો વધારે સમય ન લેતા આપણે પ્રશ્નની શુભ શરૂઆત કરીશું. તો પ્રશ્ન નંબર એક છે, નીચે આપેલા અનુમાનમાંથી કયું અનુમાન એટલે કે મધ્યવર્તી સ્થિતિમાનનું માપ બધા જ અવલોકનોની કિંમતો પર આધાર રાખે છે? તો મધ્યક. મધ્યક હિન્ટ છે મિત્રો કે મધ્યક એ સ્થિતિમાનના ત્રણ માપ પૈકી મધ્યકની કિંમત બધા અવલોકનોની કિંમતો પર આધારિત છે. નીચેનામાંથી કયું મધ્યવર્તી સ્થિતિમાનનું માપ નથી? મિત્રો મધ્યક છે, મધ્યસ્થ છે, બહુલક છે, પરંતુ વિસ્તાર કહી શકાય નહીં. તમારો જવાબ છે ઓપ્શન નંબર ડી. પ્રશ્ન નંબર ત્રણ છે, મધ્યક પચીસ, બહુલક પચીસ, તો મધ્યસ્થ કેટલો? તો મિત્રો મધ્યક પણ પચીસ થાય છે, જે અહીંયા ગણતરી મેં આપેલી છે, જે તમે દેખી શકો છો મિત્રો. અને વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો ગમે તો લાઇક પણ કરતા રહેજો. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલ આવૃત્તિ વિતરણનો બહુલક વર્ગ ખાલી જગ્યા છે. તો મિત્રો સૌથી મહત્તમ આવૃત્તિ તમે દેખી શકો છો, જેની હિન્ટ અમે અહીં આપેલી છે. ઓપ્શન નંબર ડી તમારો સાચો રહેશે. પ્રશ્ન નંબર પાંચ છે કે સામાન્ય રીતે કોઈપણ આવૃત્તિ વિતરણ માટે ઝેડ માઇનસ એમ બરાબર ખાલી જગ્યા એમ માઇનસ એક્સ બાર. મિત્રો એમ આગળ હોય તો તમારો જવાબ આવશે બે, અને જો બીજો કોઈ અંક આગળ હોય તો જવાબ આવશે ત્રણ. આના સિવાયનો કોઈ જવાબ હશે નહીં. આ સમજૂતી સ્પષ્ટ આપેલી છે, દેખી શકો છો. પ્રથમ એન યુગ્મ પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક ખાલી જગ્યા છે, તો તમે દેખી શકો છો એન પ્લસ વન. મધ્યસ્થના સૂત્ર એમ બરાબર L plus N by two minus C F upon F ગુણ્યા એચમાં સીએફ ખાલી જગ્યા દર્શાવે છે. તો સીએફ શું દર્શાવે? સંચય આવૃત્તિ દર્શાવે છે. પ્રશ્ન નંબર આઠ છે, પાંચ ક્રમિક અવલોકનો જીરો બે ત્રણ એમ ફાઇવનો બહુલક ત્રણ હોય તો એમ ખાલી જગ્યા છે, એમ is equal to ત્રણ. ત્યારબાદ મિત્રો અહીંયા આપણે પ્રશ્ન નંબર નવ તમારી સમક્ષ છે કે નીચેની માહિતી બસો પચીસ વીજ ઉપકરણોના આયુષ્યની પ્રાપ્ત માહિતી દર્શાવે છે. તો અહીંયા કોષ્ટક આપેલું છે, તમે દેખી શકો છો. તો મિત્રો અહીંયા કોષ્ટકના આધારે આપણે સૂત્ર મારી અને ગણતરી કરવાની છે, તો તમને જવાબ મળી જશે. તો તમારો જવાબ આવશે મિત્રો પાસઠ પોઈન્ટ છસો પચીસ. તો મિત્રો બહુલકનો દાખલો બે માર્ક્સની અંદર પૂછવાની શક્યતા છે, ત્રણ માર્ક્સની અંદર પણ હોઈ શકે. ત્યારે મિત્રો આપણે થોડું આગળ વધીએ કે નીચે આપેલા આવૃત્તિ વિતરણનો મધ્યક શોધો, બરાબર છે. તો અહીંયા મધ્યક માટે પાંચ ખાના બનાવવાના છે કોષ્ટકની અંદર, અને આ રીતે તમે મધ્યક કોઈ પણ રીતે તમે ગણી શકો છો. તો અહીંયા મેં પદ વિકલન રીતે ગણેલો છે, તમે દેખી શકો છો. અને મિત્રો આનો જવાબ આવશે અઢાર પોઈન્ટ છસો ને પંચોતેર. તો વ્યવસ્થિત મિત્રો પ્રેક્ટિસ જાતે કરજો. જો કોઈ વસ્તુની ખબર ન પડે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. પ્રશ્ન નંબર અગિયાર છે તમારી સમક્ષ. નીચે આપેલી માહિતીનો મધ્યસ્થ પાંચસો પચીસ છે. જો કુલ આવૃત્તિ મિત્રો સો હોય તો એક્સ અને વાયના મૂલ્ય શોધવાનો છે. તો મિત્રો એની અંદર તમે અહીંયા કોષ્ટક આપેલું છે, બરાબર છે. તો અહીંયાથી તમારે શરૂઆત કરવાની છે, ગણતરી કરવાની, સરવાળા બીજા તમારે ખાસ અગત્યના કરવાના છે, સીએફ શોધવાના છે, બરાબર છે. તારે તમે ગણતરી સ્ટેપ બાય સ્ટેપ કરજો, સૂત્ર મારજો તો જવાબ તમને મળી શકે છે. અહીંયા વ્યવસ્થિત સમજૂતી સ્પષ્ટ આપેલી છે. આ રીતે મિત્રો પેપરને લખશો તો તમારો કોઈ માર્ક્સ કપાશે નહીં મિત્રો. ત્યારબાદ મિત્રો અહીંયા ફરીવાર આપણે મધ્યક લઈએ છીએ. પદવિચલનની રીત બહુ સરળ હોય છે, એટલે પદવિચલનની રીત વારંવાર પ્રેક્ટિસ કરાવીએ છીએ મિત્રો તમને. તો તમે અહીંયા બારમા દાખલો પણ તમે દેખી શકો છો કે મધ્યકનો દાખલો કઈ રીતે ગણવો. ત્યારબાદ મધ્યકની ખૂટતી આવૃત્તિનો દાખલો પણ પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને મારા ખ્યાલ પ્રમાણે પ્રથમ પરીક્ષાની અંદર તમારે જોવા મળી શકે છે. તો તમે ખાસ અહીંયા ખૂટતી આવૃત્તિનો દાખલો તમે દેખી શકો છો. તો આ બહુ સ્પષ્ટ માહિતી છે. હવે મિત્રો અહીંયા આપણે આ વિશેષ બેસ્ટમેનનો દાખલો પણ પરીક્ષા માટે ખૂબ અગત્યનો છે. તો બહુલક મિત્રો આ આ રીતનો દાખલો જો હોય તો ત્રણ માર્ક્સની અંદર બહુલક પૂછાઈ શકે છે અને ચાર માર્ક્સની અંદર પણ હોઈ શકે. તો મિત્રો અચૂક તમે આ દાખલાની પ્રેક્ટિસ કરજો, બહુ ઇઝી છે અને માર્ક્સ ન જાય ખૂબ કાળજી લેજો. ત્યાં મધ્યસ્થ મિત્રો સાદો છે, પેલા બહુલક મધ્યસ્થની આપણે ખૂટતી આવૃત્તિવાળી પ્રેક્ટિસ કરવાનું કીધું. અહીંયા છે મધ્યસ્થ, બરાબર છે. તો મધ્યસ્થ દાખલો તમે અહીંયા દેખી શકો છો, બહુ સ્પષ્ટ સમજૂતી આપેલી છે, બરાબર. તમારે વધારે સમય નથી લેતો, પ્રેક્ટિસ તમારે જાતે કરવાની છે, તમને આવડી જશે. તો મિત્રો આ તને આજનો સોલ્યુશન, આ તેનો મોસ્ટ ટાઈમ પ્રશ્ન છપ્પન પોઈન્ટ સડસઠ તમારો જવાબ આવશે. તો વિદ્યાર્થી મિત્રો તમને મારા વિડીયો ગમ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો તમે મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું હજી પણ બાકી હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. જય હિન્દ, જય ભારત.